Junagadhના ભવનાથ પંથકમાંથી એક ચોંકાવનારી અને અત્યંત દુઃખદની ઘટના સામે આવી છે. Junagadhના ભવનાથ પંથકમાંથી આશ્રમમાંથી લઘુમંતીના એકસો આઠ મહામંડલેશ્વરના મહાદેવ ભારતીજી આજે વહેલી સવારે અચાનક ગુમ થઈ ગયા છે, જેને કારણે ચકચાર મચી ગયો છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભવનાથમાંથી આજે વહેલી સવારે લગભગ ત્રણ ને પિસ્તાલીસ વાગે એટલે સવારની આસપાસ મહાદેવ ભારતીજી આશ્રમમાંથી અચાનક ગુમ થઈ ગયા છે. આશ્રમના સેવકો જ્યારે સવારે નિયમિત આરતીનો સમય થયો ત્યારે બાપુ ક્યાંય દેખાયા નહીં. બાપુના રૂમમાં તપાસ કરતા પાંચ પાનાથી વધુની સુસાઇડ not મળી આવી છે. આ નોટમાં વાંચ્યા પછી સૌ લોકો ચિંતામાં આવી ગયા છે, કારણ કે આ નોટમાં બાપુએ પોતાના અંગત મનદુખનો ઉલ્લેખ કર્યો છે અને સાથે જ સૂત્રો મુજબ ત્રણ વ્યક્તિઓના નામ પણ આમાં લખ્યા હોવાનું સામે આવવાનું છે. જોકે પોલીસે હાલ આ નામો જાહેર કર્યા નથી, કારણ કે એ તપાસનો ભાગ છે. જ્યારે આ બાબતની જાણ થતાં આશ્રમ સંચાલકો દ્વારા ભવનાથ પોલીસ સ્ટેશનમાં નોંધ કરવાઈ છે, ત્યારે આખરે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે. ભવનાથ પોલીસના પીઆઈ તપાસ કરતા જણાવ્યું કે બાપુએ સુસાઇડ નોટમાં કોઈ અંગત મનદુખની વાત કરી છે, પરંતુ તેની તપાસ હાલ ચાલુ છે. હાલ જુનાગઢ પોલીસ અને ભવનાથ પોલીસની અંગત ટીમો બાપુની શોધખોળમાં લાગી ગઈ છે. પર્વતમાળાઓ, ગુફાઓ, આશ્રમની આસપાસ જંગલ વિસ્તાર સુધી તપાસ હાથ ધરવામાં આવી છે. દરેક ખાન દરેક ખૂણે ખૂંચો ખંગાળી લેવામાં આવ્યો છે. મહાદેવ ભારતીજી બાપુ અચાનક ગુમ થવાથી સંત સમાજમાં ભારે ચિંતા અને દુઃખનો માહોલ છવાઈ ગયો છે. ભવનાથમાં હજારો ભક્તો એકઠા થઈ ગયા છે. બાપુ ગુમ થયા મામલે મહેશગીરી બાપુની પણ પ્રતિક્રિયા સામે આવી છે, તે સાંભળી લઈએ.
જય ગિરનારી, નમો નારાયણ. મને હમણાં જ એક ખૂબ જ એવા દુઃખ આપે એવા સમાચાર મળ્યા. ભારતી આશ્રમના સંચાલક, અત્યારે મહામંડલેશ્વર જેમને બનાવવામાં આવ્યા હતા, એવા મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ અચાનક જ ગુમ થઈ ગયા છે અને એમણે કંઈક સુસાઇડ not પણ લખી છે. હું આ સાંભળીને બહુ સ્તબ્ધ થયો છું અને મેં પોલીસ સાથે હમણાં જ વાત કરી વિભાગમાં, અને આપને હું ખાતરી આપું કે બહુ જ સંવેદનશીલતાથી તપાસ ચાલી રહી છે અને ચાલશે એવી મને ખાતરી આપી છે પોલીસ વિભાગે. તો મને એટલું ખાલી કહેવું છે કે આમાં જે દોષી હશે, જે કોઈ પણ હોય, એને સજા મળવી જોઈએ. જે સાધુ આટલો પીડાઈને જો સુસાઇડ not લખીને ગયો હોય તો એ ક્યાં છે, સૌથી પહેલાં એનો તાગ મેળવવો બહુ જરૂરી છે. એટલે સંવેદનશીલતાથી તપાસ ચાલુ છે. આપણે સૌ સંયમ રાખીશું, સત્ય પ્રકટ થાય એની પ્રતીક્ષા કરીશું અને જે કોઈ પણ દોષી આના પાછળ હશે એને સજા થવી જ જોઈએ. કેમ કે જો દુર્જનોને દંડ નહીં મળે તો ક્યારેય સમાજમાં ઉદાહરણ અને દાખલા નહીં બેસશે. હવે જેના કોઈના પણ હાથ હશે એને દંડ મળવો જોઈએ. અને હું પ્રભુને પ્રાર્થના કરું છું કે મહાદેવ ભારતી બાપુ જ્યાં પણ હશે એ સકુશળ હશે. હજી કોઈ એવા અજુગતા સમાચાર આવ્યા નથી, એટલે પ્રાર્થના કરીએ પરમાત્માને કે સકુશળ હોય અને પરત આવે. અને મારો વિડીયો જો આપના તરફ પહોંચી રહ્યો હશે મહાદેવ ભારતી બાપુ, તો જે કંઈ દુઃખ હશે, જે કોઈ પીડા હશે, આપ એકાંતમાં આવીને કહેશો તોય ચાલશે, ફોન કરીને કહેશો તોય ચાલશે, પણ પોતાનું ધ્યાન રાખો અને વહેલા જલ્દી પાછા ફરો. જીવનમાં ઘણા પ્રત્યાઘાતો આવતા હોય, આપણે તટસ્થ રહેવું જોઈએ અને સત્યના સાથે રહેવું જોઈએ. મને એમ લાગે છે કે મારી અવાજ અને આ વિડીયો જો આપના તરફ પહોંચે તો આપ કૃપા કરીને પાછા આવો, જેથી કરીને Girnarના અંદર અને ભક્તોમાં કોઈ એનું દુઃખ ન હોય. જય ગિરનારી, નમો નારાયણ.
આ સાથે જ અન્ય વરિષ્ઠ સંત મંડલેશ્વરના એક હજાર આઠ હરિનંદ બાપુ પણ તાત્કાલિક જુનાગઢ પહોંચી ગયા છે અને તેમણે સમગ્ર આશ્રમ સંચાલકો અને પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી છે. તેમણે કહ્યું છે, સંત સમાજ માટે ઘણો ચિંતાજનક ક્ષણ છે. બાપુ જેવી આસ્થા પ્રેરક વ્યક્તિ ગુમ થયાથી એકમાત્ર આશ્રમમાં જ નહીં પણ સમગ્ર સમાજમાં મોટું નુકસાન થયું છે. બાપુના ગુમ થયાના સમાચાર સાથે સોશિયલ મીડિયા પર અનેક પ્રકારની ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે. કેટલાક લોકો કહી રહ્યા છે બાપુ છેલ્લા કેટલાક દિવસોથી આંતરિક રીતે વ્યસ્ત હતા, તો કેટલાક કહી રહ્યા છે આશ્રમમાં કેટલાક મુદ્દાઓને લઈ બાપુના મનમાં મનદુખ ચાલતું હતું. પરંતુ હકીકત શું છે તપાસ બાદ જ સામે આવશે. જ્યારે આશ્રમમાં હવે સેવાકો હાજર રહેશે ત્યારે બાપુ કેવી રીતે ગુમ થઈ શક્યા? શું કોઈ બાપુ પર દબાણ કરતું હતું? આ બધા પ્રશ્નોના જવાબ હવે તપાસ પછી જ મળી શકશે. તમારો શું અભિપ્રાય છે તો કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.